નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂત ભાઈઓને મિત્રો દેવા માફીને લઈ મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો ખુશખબરો સામે આવી છે અને મિત્રો વાવાઝોડું અને ચોમાસાની અને મિત્રો વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અન્ય સમાચારોની મિત્રો માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વરસાદનો કહેર, જ્યાં છો મિત્રો ત્યાં જ રહીજો તેવું મિત્રો મોટું એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા મિત્રો ત્રણ દિવસમાં ગત રોજ રાત સુધીમાં ગુજરાતમાં મિત્રો ભારે વરસાદ વચ્ચે પંદર લોકોના મોત નોંધાયા છે. સાથે જ મિત્રો ત્રેવીસ હજારથી વધુ લોકોનું સ્થળાંતર અને ત્રણસો ને અઢારનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અને મિત્રો અમુક જિલ્લાઓની શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. સાથે જ મિત્રો વરસાદને લઈ સરકારે કહ્યું છે કે જ્યાં છો ત્યાં જ રહેજો, બિનજરૂરી બહાર ના નીકળતા મિત્રો. અને મિત્રો ઓગણત્રીસ ઓગસ્ટે સીએમ ભૂપેન્દ્ર પટેલનો રાજ્ય સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ જિલ્લા કક્ષાએ મિત્રો યોજાતો જિલ્લા સ્વાગત મુલતવી છે મિત્રો, તેવું મિત્રો સામે આવ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓને સરકારની મોટી ભેટ. તો મિત્રો મોદી સરકારે નવી પેન્શન સ્કીમ એટલે કે એમપીએસને બદલીને હવે સરકારી કર્મચારીઓને માટે મિત્રો યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ શરૂ કરવાનો મિત્રો નિર્ણય લીધો છે. આ મુજબ મિત્રો ઓછામાં ઓછા પચીસ વર્ષથી સેવા પછી મૂળભૂત પગારના પચાસ ટકા યુપીએસ હેઠળ પેન્શન મળશે. મિત્રો દસ વર્ષની સેવા પછી કર્મચારીઓને દસ હજાર રૂપિયાનું પેન્શન મળશે. કેન્દ્રીય મંત્રી મિત્રો અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે નવી પેન્શન યોજના એક એપ્રિલ બે હજાર પચીસથી શરૂ કરવામાં આવશે. કર્મચારીઓ પાસે મિત્રો એમપીએસ અને યુપીએસ વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ પણ મિત્રો હશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં આગામી ત્રણ દિવસ શૈક્ષણિક કાર્ય બંધ રહેશે. મિત્રો પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં આગામી મિત્રો ત્રણ દિવસ શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અતિભારે વરસાદની આગાહીના પગલે તારીખ મિત્રો અઠ્યાવીસ, ઓગણત્રીસ તેમજ ત્રીસ ઓગસ્ટ એમ ત્રણ દિવસ માટે શૈક્ષણિક કાર્ય બંધ રહેશે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીઓને લઈ શિક્ષણ કાર્ય બંધ રહેશે. ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન તમામ વિભાગો અને કોલેજો પણ બંધ રહેશે તેવી મિત્રો જાણકારી મોટી સામે આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન ધારકો માટે મોટી ખુશખબર મિત્રો સામે આવી છે. જેમાં મિત્રો આયુષ્માન ભારત યોજના હેઠળ વીમા કવચને બમણું કરીને દસ લાખ રૂપિયા અને મહિલાઓ માટે મિત્રો પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે.
આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો ખાનગી હોસ્પિટલોના ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથે મિત્રો લાભાર્થીઓની સંખ્યા પંચાવન કરોડથી વધારીને મિત્રો સો કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએની સરકારના મિત્રો ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂ કરવામાં મિત્રો આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે આવી મોટી ખુશખબર. તો મિત્રો બનાસકાંઠાના પશુપાલકો માટે ખુશીના સમાચાર મિત્રો સામે આવ્યા છે. વાસ્તવમાં મિત્રો આજે બનાસ ડેરીની છપ્પનમી સાધારણ સભા મળી હતી. આ સાધારણ સભામાં મિત્રો બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે ભાવફેર વધારો જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો ચેરમેન શંકર ચૌધરીએ પશુપાલકો માટે અઢાર પોઈન્ટ બાવન ટકા ભાવફેર વધારાની જાહેરાત કરતા ઓગણીસો ને તોતેર કરોડ રૂપિયાનો ભાવફેર જાહેર કર્યો છે. મિત્રો આ જાહેરાત બાદ મિત્રો હવે ચાર લાખથી વધુ પશુપાલકોને આ ભાવફેર વધારો મળશે તેવી મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મઘા નક્ષત્રની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં મિત્રો એવું કહેવામાં આવે છે કે મઘાના મોઘા પાણી એટલે કે મઘાનું પાણી ખૂબ જ મિત્રો ફાયદાકારક હોય છે. જેમાં મિત્રો મઘા નક્ષત્ર સોળ ઓગસ્ટથી શરૂ થઈ ચૂક્યું છે અને ત્રીસ ઓગસ્ટ સુધી ચાલવાનું છે. આ સમયગાળા દરમિયાન મિત્રો જે વરસાદનું પાણી આવશે તેનાથી મિત્રો આપણને ટોટલ છ મોટા ફાયદા થાય છે. જેની મિત્રો વાત કરીએ તો આંખોના કોઈ પણ રોગ માટે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. એટલે કે મિત્રો અત્યારે મેઘ આવી રહ્યો છે તેના પાણીથી તમે આંખોમાં મિત્રો લગાવો છો તો તમને મિત્રો મઘાનું પાણી આપણને ખૂબ જ ફાયદાકારક હોય છે. તેનો આ એક ફાયદો આપણને થાય છે મિત્રો. જ્યારે મિત્રો મઘાનું પાણી આખું વર્ષ દરમિયાન સારું રહેતું હોવાથી પેટના કોઈ પણ દર્દ માટે આ પાણી પીવું ઉત્તમ ગણાવી શકાય છે. જો મિત્રો આપ કોઈ પણ આયુર્વેદિક દવા લેતા હો તો આ પાણી સાથે દવા લેવાથી ફાયદાઓ વધી જાય છે. જ્યારે મિત્રો તમારા ઘરમાં થતી રસોઈમાં પણ આ પાણી વાપરવામાં આવે તો રસોઈ ઉત્તમ ગણાય છે. આધ્યાત્મિક મિત્રો બાબતે આ પણ પાણીનો ઉત્તમ ગણવામાં આવે છે. જ્યારે મિત્રો મહાદેવના મહાદેવ ઉપર મઘાના પાણીનો અભિષેક પણ ઉત્તમ ગણવામાં આવે છે. આપના ઘરમાં મિત્રો નવા થતા કોઈ પણ કાર્યમાં સ્થાપન દેવી દેવતા ઉપર આ પાણીનો અભિષેક કરવામાં આવે તો ફાયદા સ્વરૂપ ગણવામાં આવે છે. તો મિત્રો અત્યારે મેઘ ચાલી રહ્યો છે તેમાં મિત્રો મઘાનું પાણી આપણને જોવા મળી રહ્યું છે, તેનાથી મિત્રો આપણને મોટા ફાયદાઓ થાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક રિસર્ચમાં મિત્રો એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે છોકરાઓનું અસ્તિત્વ મિત્રો હવે જોખમમાં છે. તો તેના વિશે મિત્રો વિગતવાર વાત કરીએ તો તાજેતરમાં પ્રકાશિત એવા સંશોધનમાં જણાવ્યું છે કે મિત્રો પુરુષોમાં વાય ક્રોમાસમાં મિત્રો ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે.
જે ભવિષ્યમાં લુપ્ત થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. મિત્રો, માણસો અને સ્તનધારીઓના બાળકોમાં મિત્રો એક્સ અને વાય ક્રોમાસોમ જીન્સથી મહિલા અને પુરુષનું લિંગ નિશ્ચિત થાય છે. આ સંશોધન મિત્રો સાબિત થાય છે તો ભવિષ્ય અને દુનિયામાં માત્ર મિત્રો છોકરીઓ જો પેદા થશે અને છોકરાઓ પેદા થવાનું બંધ થઈ જશે તેવું મિત્રો રિસર્ચમાં દાવો કરવામાં મિત્રો મોટો આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસની ભરતીમાં અરજી કરવાની મોટી તક મિત્રો સામે આવી છે, જેમાં મિત્રો લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીમાં મિત્રો એપ્રિલ મહિનામાં જે ઉમેદવારો અરજી કરવામાં બાકી રહી ગયેલ છે તે તમામ ઉમેદવારો માટે છવ્વીસ ઓગસ્ટથી મિત્રો નવ સપ્ટેમ્બર સુધી અરજી કરવાની તક આપવામાં આવી છે. મિત્રો, પીએસઆઈ લેખિત પરીક્ષામાં બંને પેપર એક સાથે લેવામાં આવશે અને જે ઉમેદવારો પેપરમાં પાસ થયા છે તેમનું પેપર મિત્રો બે તપાસવામાં આવશે. આઈપીએસ હસમુખ પટેલે મિત્રો ટ્વીટ કરીને તે માહિતી પણ આપી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદના પગલે ખેડૂતોને નુકસાનની સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, કૃષિમંત્રી મિત્રો રાઘવજી પટેલે પોરબંદરના ઘેડ પ્રવાસે હતા. મિત્રો, જમીન ધોવાણની પરિસ્થિતિનો તાગ મેળવી ને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે મિત્રો તેવું તેમણે જણાવ્યું છે. મિત્રો, રાજ્યમાં વરસેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો, ત્યારે મિત્રો આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. મિત્રો, ત્યારે મિત્રો મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજી પટેલે વિસ્તારની જમીન ધોવાણની જાતે માહિતી મેળવી હતી અને મેળવીને મિત્રો રાષ્ટ્રીય સૌરાષ્ટ્રમાં મિત્રો પડેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને પાક નુકસાનનું વળતર ચૂકવવામાં આવશે તેવું મિત્રો તેમણે જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ફાયદો અપાવતી પાંચ મોટી જાહેરાતોની વાત કરીએ તો મિત્રો પહેલી છે શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે મિત્રો, અને એક કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી આવનાર દિવસોમાં આપવામાં મિત્રો આવશે. જ્યારે મિત્રો પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ પાંચ વર્ષ માટે તેને મિત્રો લંબાવવામાં આવી છે. એ અંતર્ગત મિત્રો હવે રાશન કાર્ડ ધારકોને તેમજ ગરીબોને મિત્રો આવનાર પાંચ વર્ષ સુધી મફત અનાજ મળતું રહેશે. જ્યારે મિત્રો સો સો શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે અને મિત્રો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે, જેમાં મિત્રો એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી મિત્રો પચીસ હજાર ગામડાઓને જોડવામાં આવશે એવી મિત્રો પાંચ મોટી જાહેરાતો કરવામાં આવી છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અનેક ખેડૂત ભાઈઓને અઢારમો હપ્તો નહીં મળે. કોને નહીં મળે તેની મિત્રો વિગતવાર વાત કરીએ તો ખેડૂત ભાઈઓને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, જેમાં મિત્રો થોડા સમય પહેલાં સત્તરમો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો અને થોડા મહિના બાદ અઢારમો હપ્તો પણ બધા ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે તેવું જાહેર થયું છે કે ખેડૂત ભાઈઓના બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ, ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થીઓએ ત્રીસમી જુલાઈ સુધીમાં બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ, ડીબીટી એનેબલ કરાવી લેવા સૂચના પણ મિત્રો આપવામાં આવી હતી. પરંતુ મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો ત્રણ મહિનાના અંતરાળ સાથે ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, એટલે મિત્રો તમારે તમારા ખાતાના Aadhaar card seeding, D B T enable કરાવી લેવા હજી પણ મિત્રો તમારી પાસે એક મહિનાનો સમય છે, નહીંતર મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો જમા થશે નહીં. જે ખેડૂત લાભાર્થી ભાઈઓને બેંક ખાતામાં Aadhaar card seeding, D B T enable કરાવ્યું ન હોય તેમને મિત્રો અઢારમો હપ્તો જમા થશે નહીં, તે મિત્રો ખેતી નિયામકશ્રીની યાદીમાં જણાવવામાં આવી રહ્યું છે. તો બધા મિત્રોને આજે આજે જ મિત્રો આધાર કાર્ડ ડીબીટી એનેબલ કરાવી લેજો, જેથી કરીને મિત્રો તમારે અઢારમા હપ્તાનો લાભ મળી જાય. અને મિત્રો તમને સત્તરમા હપ્તાનો લાભ મળ્યો છે કે નહીં અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી પણ જણાવી દેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.